રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં દીશું. તો મસ્ત મજાના આંબી આવતા રહીએ સાંયે. આજ ઉપાડવાના પંપ, તો અત્યારમાં દવા છાંટવાનું ચાલુ કરી દઈ. પવન થોડો થોડો હે, પણ કાંઈ વાંધો નહીં, તો બે પંપ હાલે એટલે જલ્દી છંટાઈ જશે. તો દવા વઘારવાનું હાલે છે, તો વહેલા વહેલા છાંટવાનું ચાલુ કરી દીધું હે. કીધું બપોર સાઈડ ને તો એમાં છાંટી દે. આ બાજુ જો ડબ્બો લઈએ હે અને જરીક બકડિયામાં રાખું કેમ?
જય માતાજી, રામ રામ બધાને. તો કામકાજ ઉપાડ્યું અત્યારમાં, જો દવા ઉગાડવાનું. કંઈક દવા નાખ દે ને કંઈક પાણી નાખ દે ને, કારણ કે આમાં હે ને માપ કરીને નાખ્યો એટલે આમાંથી લીલું ડબલું રહ્યું ને એકદમ નાખ દે એટલે કોઈ જાતનો વાંધો આવે જ નહીં.
હા, ઓલું પીડ્યું એમાં
ને આ છે ટીકર,
તેલ જેવી
ટીકર કહેવાય, શું કહેવાય?
એ પે એમના નામ નો આવડે.
દવા છાંટવાનું કામ આવે.
ના ઓલ બાજુ છે જો ખારી સિંગ છે, ડારિયા છે, તીખી ડાર છે, એવી ઝીણ ઝીણ્યું હે
ભાગ છે, ભાગ, એ બધો ભાગ છે.
ભાગ હે ને એક કોથરી નાખતું જાવ ને.
એ એવું લાગે તો આમાં નથી નાખે, એવું લાગે ને એ કોકમાં
હા, એક ઢાંકણું આંજી ઓલું નતા નડી વાંકી વાત હા બકડી સલકાઈ ગયું
કોકમાં નાખી દેવી, સમજ્યા?
છે. અને આમાં કદાચ એને દવા હરખી મેળ ન આવે તો એવું થાય, દવા ફાટી જતી છે.
એટલે
હાઈસ્કૂલ કેટલી દવા લે? આખો ઠેલો ભરીને
ઠેલો ભરી નો આવો, એક ઠેલો વાયર ગેમ લાવવાનો હોય,
એક ઠેલો ખાલી કરી દે.
વાયર ગેમ એક ઠેલો ખાલી કરી નાખે.
જીરું કોણ જાણે કેટલું થાય છે ને ઠેલા ને ઠેલા ઠલવી.
જીરું થાય એ પછીની વાત છે, પણ અત્યારે ખર્ચો જ પેલા કરવાનો હોય.
હા, ઠેલા ને ઠેલા ભરી ભરીને દવાઈ લા.
જીરું થાય કે ન થાય એ તો કુદરતના હાથમાં છે, બાકી ખર્ચો કરવો ને એ આપણા હાથમાં.
હમ,
ખર્ચો તો થાય જ, હા, ન કરી તો ન હાલે.
નો કરી ન હાલે ખર્ચો નો બહુ. પછી આ ઓલો નીચલો હાબુ ઉખડી જાય છે ડબ્બો થોડો ખાને જરીક આમથી ઓલું કાટ ખાઈ ગયું ને જરીક તડ જેવું થઈ ગયું, પાણી જશે ને એ હાટું બકડ્યું રાખ્યું. હાબુ નીચે સાંધો પણ આ લાકડું આમ ફેરવે ને તો હાબુ ઉખડી જાય ને. સમજુ તું દવાની ગાણી ન કરતી, તમારે સાઈડમાં રહેવાનું છોકરાઓને.
આમાં કેવું નીકળે જોઈ જોઈ આપણે. આ હે બોજો,
ઠે બોજો આપણો બોજ ઉતાર નાખશે ને જોબો.
બોજો નહીં જોબો, જોબો હે,
ઠે તો જોબ ઉતાર નાખે, બીજું શું કાંઈ ને કોબો ઉપાડ નાખે મસ્ત મજાનો.
ગોબો ઉપાડ નાખે, ગોબો પડી ગયો ને તો ઉપાડ નાખે.
કેવો જોબો નીકળશે?
ત્યાં ખર્ચો કરે એટલે કોબા પડી જ જાય ગમે. પતરી અહીંયા ને રાખવી પડે અને કોથરી ને બોથરી કાપવી પડે, શાકે સરખું ન આવે. થોડીક હાલે કાપી નાખે.
છે આવું ખાતર જેવું
કેવી છે ખાતર હે?
જોબો
આ અસલ ખાંડ ઓલું મીઠું હોય એવું હે, લ્યો ને મીઠા રાખનું હે.
ક્યાં હે?
પડી
બે તોડીને મેલ દઉં ને,
એટલે હા, બે તોડીને મૂકવાનું થાય ને. એટલે એક ઉકમાં કેટલી માફી આવતું છે ને.
એક પંપમાં એક થેલી.
હવે જાવા દ્યો ને.
જોઈ જો ને, નથી ખબર પડે.
હાંધી આપણે સાઠીમાં હાંધી એમ એકમાં.
એક પંપમાં એક
ઓહો, તો ઘણું ન થાય. તો દવા કેવી આપી
આપી એવી સાંટવાની, બીજું શું હોય?
છે? સારું હાલો, આપણે હને
આપણે દવા વાળા ઉપર વિશ્વાસ હોય, હવે જીરાને આપણી ઉપર વિશ્વાસ આવે તો થાય, નકર ન થાય.
છે. સાચી વાત,
જ્યાં બે થેલી તોડીને મેલી, બરાબર ને?
કાંઈ વાંધો નહીં. આખી ઠેરી ઠેરી દો ને,
હલવી દેવાની.
કાંઈ વાંધો નહીં. જો આપણો પપ્પા નનકો હે અને મોટો પપ્પા તમારો.
આજે પંપ માંડ ચાલતો આ પંપ લઈ લે,
હા,
એમ પર માંડ દે.
પડખે પડખે બે રાખ દે ને પાણી નાખવાનું ચાલુ કરી દે દવા બવા. એક ક્લાસ મજાનો ઠંડો ઠંડો પવન ચાલુ થઈ ગયો છે. જો નારિયેળી એટલું એટલું ડગે છે. આપણે ઉતાવળ થોડીક રાખી, જલ્દી છંટાઈ જાય.
ફેમિલી સાડા અગિયાર વાગી ગયા છે ને ફાઇનલી આપણી દવા છે એ કમ્પ્લીટ છાંટાઈ ગઈ છે. આખામાં છાંટી દીધી, થોડોક પવન સડી ગયો ત્યાં દવા છાંટી વાળી, કારણ કે બાકી હોત તો પછી બપોર પછી ન મજા આવે, માથું ખંજોર એવું થાત. અત્યારે છાંટાઈ ગઈ છે હાઈ ક્લાસ મજાની કમ્પ્લીટ. અને પંપે ધોઈ બોઈને લઈ લીધું બધું. જીરામ જો બધા ઓલા ખોડી દીધા. અને આ સાઈડ હાલે છે અમારે ભેંસ પાવાનું કામકાજ જોરદાર. પાઈ લીધી,
હજી તો બે પાયા બે બાકી છે.
બે બાકી પાયલે
હા, પાડાને પાયા ભેંસને ઓલીને પાય જ્યાં ને ઓલી થોડુંક બકડિયામાં જાજુ પાણી થઈ જાય ને, ઘડીકમાં જાજુ પાણી છૂટવાડી દે, એટલું પાવા પાસ પાણીનો આવતો નથી, ટાંકો અધૂરો હે ને.
ટોક કરે.
એટલે એ બકડી ભરે ને પછી અડધું ભરીને પછી મૂકવું, એટલે દોઢ લીટર અહીંયા નાખતી
અને પાઈ લીધી.
એને પાઈ લીધું પાડાને પાય. ઓલી થોડું ઘણું પીશે પણ દેખાડવી એટલે ભાઈ ઉપાધિ નહીં કે પાણી ને પાય નતા
હમ હવે નળી આમ લાંબી કરી હતી ને અહીંયા, તો એ ડાયરેક્ટ આંખો વાળીને લઈને આવી લીધી.
એટલે પડી લે.
એટલે લાંબી નળી છે તો આવી રીતે પાઈ લઈ, નકર તો અહીંયા જે દોરી દોરીને પાય ટાંકા બકડ્યું રાખીને. આ નળી અહીંયા એટલે છોડવા ન પડે, ખીલે પીરી એમ. ઓલા એક બેન છોડવા પડશે કદાચ નાના નાના. અને હવે મારે જવાનું છે રજકો વાટવા, તો લગભગ તો અહીંયા જ જવાનું, અહીંયા કાલે પાઈ દીધો હે. એટલે વારા ફરતી બે રજકા છે ને, એટલે બા અહીંયા શાકનું સુધારે છે.
વાર ગોતી શાક કરવા.
વાલનું ખાલી વાલનું કરું વાલ આપણે ઘરના હે આખેલ. નકરા વાલ નું કરું નકરું ઠે.
હા, નકરા દાણાનું વાલ ગોતી આવો,
હમ મજા આવે.
થોડુંક શાક કરી
હા,
ગામમાં હું હાલી જોઈ.
આજ નકરા વાલનું શાક આપણે કરવાનું છે.
વાલ ગોતી
તારે આવું હે?
એમાં જવું હે હે આપણે આવી ગયા છે રજકાના ખેતરમાં.
વાડીમાં
તો કોમ તો આખું ખેતર જ કહેવાય, પણ આ રજકાનું ખેતર અહીંયા નજીક છે, બે ડગલા ખાલી. અહીં વારો ટપાડવાનો થાય ને સીધી કોરી લઈને ઢોરણ નાખીએ તો હાલે એવું છે. ને સેલો જ કેરો છે, આ એક કેરો વાટે છે ને પછી આવડો હોરો કેરો વાટ નાખવાનો. અહીં પાણી વાટે એવો નહીં, પછી ત્યાં અહીંયા પાયું છે જરા ફૂકાઈ જાય ને એટલે અહીંયા વાટે એવો થઈ જાય, પછી અહીંયા વાટવાનો, અહીંયા પાઈ દેવાનો, વારા પરથી હાલ્યા રાખે. હાલો આપણે બે દાંતે મંડી વાટવા, એટલે કયો કયો વાટે જાય. આપણે રચકા ફસકા તો વાટીને વે અને પેહુને જ નાખ્યો નથી, બપોર પછી નાખવાનો છે. ને અહીંયા બા બનાવે છે શાક, આપણે બતાવ્યું હતું એનું થઈ ગયું. કોથમીર નાખવાનું લાગે. વાલનું શાક ઠેક તમારે આંધણ ખાવા થાય ને, કારણ કે રસો હોય એટલે બા દાણા દાણા વાળું ગમે શાક હોય ને, વાલોર હે, કોઈ સોરી હે, આ શું કહેવાય, વાલ છે, વટાણા છે.
કોરું મોરું મસ્કી.
વટાણા થોડાક કૂણા હોય એટલે પોસાઈ કંઈક સાવી કે આ દાણા વાળું કઠણ દાણા વાળું ન સાવી કે.
આમાં ખાંડમાં ન નખાય, ખાંડ આમાં ન નખાય.
હે ના ના ખાંડ ન નાખ, કારણ કે બાને ટેવ બધા શાકમાં થોડી થોડી ખાંડ નાખે એટલે એટલે રસોઈ થઈ જાય. પછી કરી લઈ બપોરા. તારે શું કરવાનું?
મારે રોટલો બાજરાનો મઠો બનાવવાનો છે.
બહારું.
બહારું રોટલી ચાર પીડી કીધું, રોટલી કરતા રોટલો કરી નાખું.
હમ
બપોર રોટલા નથી બનાવતા, સાંજે રોટલો કરી. હવે પછી આખો દી રોટલી પીડી. ચૂલો કીધું જગી વાળું તાવડી મસ્ત મજાની તપી જાય ને તો આપણે મસ્ત મજાનો પીંડો મારી નાખી લોટનો.
સારું લે, એ મને થોડું દીજે.
થોડુંક જ દીધું, અડધો વાટકો હે એટલે થોડુંક જ કહેવાય.
બસ આટલું ઘણું.
હમ તો પછી શું
કઈ હે
ના રે ના, કોથમરી હે.
કોથમરી તો હોય જ ને.
લીમડો રાખ્યો, રાણ કરવી થોડી થોડી.
હાલો બપોરા કરવા હોય આવી જા.
હાલો બપોરો કરવા. વાલનું શાક છે. હા, ભૂખ લાગી છે બહુ.
કાંઈ હેઠી બેજી.
એ ટાઈટ હોય છે એટલે વાટકો આપણે
હમ આપણે ઘઉંનું ખાવાનું,
બજરાનો ખાવાનું
ઘઉંનો ખાવા આવ્યા એમ કે હા,
ઘઉંનો ખાતો ઘઉંનો ખાય તે કદી પાપ ન ઉપડે.
તોય છાંટ દીધી ને દવા
હારે તમે ઝડપ રહેશે.
તો વાત છે.
ઓહો, તમને આમાં દો ને એટલે પાણી નખાય.
હમ
હાલો
હાલો આવી જાઓ બપોરા કરવા.
રામ રામ ને જય માતાજી બધાને. ને ભણીને તો જો વીઆયો હો, મારી ભૂખ એવી લાગી હો, થોડુંક ખાઈ લેજો. શાક જોઈએ કીનું હે હવે, કારણ કે અહીંયા નિશાળે પણ લઈ ગયા હોય ભાત, પણ ઘર જઈ થોડી મજા આવે ખાવાની. એટલે જોઈ જોઈએ આપણે કીનું શાક છે, બપોર જેનું બનાવ્યું હોય એનું. આ હે મસ્તીનું શાક. હવે બે બટકા થઈ રહી છે આપણે, આમ તો જાજુ અત્યારે ન ખાવાનું. તો હાલો ઘા ઘા બે બટકા માર લો, પછી કંઈક વિચારીએ. ખાઈ તો લીધું, મજુ શાક એમ હતું. આજ આજ ખાવાની મજા આવી ગઈ. આજ ઘરનું જ હતું ને આપણે, હતું પાછું આપણે ઘરનું વાલનું, ને આજે વાલનું હતું ને મજા આવી ગઈ. પણ જો આજ જે ઓલું જાજુ લેસન કરવા, લેસન તો થોડુંક જ હશે, પણ માજુ વાંચવાનું જાજુ. હાલો હાલો ગાયા ગા વાંચ લો, નકર પાછા ટકા ઓછા આવશે તો બાપા ખોટો લાગશે, ખોટા નાખશે. એટલે હાલો આપણે હવે પાકું કરવા ઘડી બેસી જાય, એટલે કાલે અહીંયા એનો વાંધો આવે, નકર અહીંયા પાછું વામું પડી જાય. માજુ સવારમાં જઈને અહીંયા પાકું ન થયું, ખાવી પડે હુટપટી ફાળ દેરા. હાલો હાલો પાકું કરી લો ગાયા ગા બધું, પછી હવે મળી તો મળી, નકર પાછા હવે ખબર નહીં.
વાગી ગયા હાંજના સાડા છ ને પેવું બેવું દોવાઈ જાય. ખાણ ખાય જો વસોડ વસોડ વેલપા નેણ નાખે, એ બધી રજકો ખસકાવે, એ ખાણ ખાય છે અને આ ખાય ખાણ.
માનો ખાવા જવું. ખાણ ખાઈ લે ને પછી રજકો નાખે.
એમ
રજકો ખાણ પછી ખાવાનું બંધ કરે ને રજકો ખાવાનું ચાલુ કરે. રજકો અમારે ભેંસું નાખો દઈને બે ગાંઠી મોટી મોટી નાખીને તોય રજકો ગમે એટલો નાખો ખાઈ જ જાય.
ખાણ નહીં ખાવ, ખાણ વગર ખાણ વગર દોવા બેઠા હોય તો
હા દોવા ન દે, એ ખોટી વાત. દોવા દે તો આપણે શાક વગર ના ખાલી નકરો મુખો રોટલો ખાય તો ધરાય.
ન દે એમ નહીં.
કયો કયો હાલો.
ભેંસને પાટું ખાવી હોય તો એ કરાય ને,
હા એ હાચી વાત.
તો એ તો એ ધંધો કરાય ને, તો એ ધંધો કરે ને
હવે ટ્રાય મારવી ને, હવે ટ્રાય મારવી. અરે પાડો ન મૂકવાનો, હમણાં બેહવાનું તોય પાટું ખાવી.
એમ,
ખોરનું બકડી મૂક્યું હોય ને પાડાને નહીં મૂકવાનું અને બે જવાનું.
તો એ દાબી લે. હમ
હા પછી કઈ બાજુ આપણે રેડી આપણને ન ખબર હોય. ભેંસ આવી જાય માં બે જાય પાડી દે.
હમ
ભેંસ પાડું હોય ને મોટા થાય ને ઢોરું એ તારું એટલે દોવા ન દે. આવડું મોટી પાડી થઈ જાય તો ન દોવા. હાલો હાલો.
એવડો પાડો તોય મેલો પડે, નકર પાટું ઠોકે કા.
હા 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 નાખ દીધી આખી ખાઈ લે ને.
મૂકવા દૂધ વાળા છે કેમ નો હે?
દૂધ વાળા દૂધ તો ડેરીએ ભરવા જવાનું. સાંજે ડેરી બંધ થઈ ગઈ. હવે થોડોક મોડો ગયો તો શી ખબર, કઈ નક્કી ન થયું. અત્યારે થોડુંક વહેલું વહી જવું. હવે વહેલા થોડાક ઉઠશું.
હું ઊભો થઈ જાઉં.
એટલે કા પણ કેમ ભાઈ ગયો?
તમારી તો મમ્મી ભલે હવે
ઈ કે મરચા શેક.
આ ચાર મરસા ઘણા,
ઠે તે શેકાય એમ હું મરસા શેક
હા મમ્મી, હરવે હરવે ખાય પછી મેં આમાં
મારે નો શેકવા હોય તો
તો જવા દે ઉપર ભાઈ સટક.
ઊભો રે ઉપર તે વી આવી
ચાર મરસા ઘણા નહીં.
કેવા શેકા બતા જ ખરી.
હા,
ગંધારા ગંધારા.
કાથો લોટ વાળી તેતવાના મરસા શેકા જો
વાહ, હું કયું ખાઈશ તો?
એ ધૂળ વાળા કરતા કાથોટ વાળા ઓલા લોટ વાળા થાય સારા, આપડે રોટલી થાય.
સુલામાં
હું કયું ખાઈશ તો?
સુલામાં શેકાય છે. એક શેકાય છે તે તો આમ શેકેલા બહુ મીઠા લાગે,
પપ્પા, હું કયું ખાઈશ તો?
તેલમાં કે શેકે મોરા પડી જાય કે લાવ પઠામ શેક્યો, પઠામ મસ્ત
મીઠા લાગે.
પપ્પા, હું આ મરચું ખાઈશ.
હાલો હું આમ ખાઈ જાવ એટલે હંદન વારો ગયો.
ખાઈ જાય, આખે આખું ખાઈ જાય.
હા, અલ અત્યારે ન મોઢામાં નખાઈ નાખ, ધુવાડા નીકળે
આખી ભાઈ
ધુહાળા નીકળે, તીખા એટલા લાગે કે ધુહાળા જાણે નીકળે એમ.
ભાઈ.
હે
હમ મમ્મી, હું ખાવા માંડું.
એટલે ખબર પડે. માટો માટો.
પણ બર તો કરો, બર તો કરતા નથી.
હેઠીનો બે લાકડી.
આવ કરે ખાલી.